હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું કંટોલાનું શાક. એના માટે આપણે કંટોલા લીધા છે. લસણ છે આપણે 10થી 15 કળી કાપીને લીધું છે. બે મોટી ડુંગળી સુધારીને લીધી છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું જોશે. ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હિંગ, હળદર ને જીરું, તેલ ને પાણી જોશે આપણે. તો પહેલાં આપણે આ કંટોલાને સુધારી લેશું. તો આપણે મોટા બી હોય તો એ આપણે કાઢી લેશું. આપણે આ રીતે આપણે મીડિયમ ટુકડા કરી લેશું કંટોલાના. તમારે આ રીતે ચીરું કરીને સુધારવા હોય તો પણ તમે સુધારી શકો. તો આ રીતે કૂણા બી હોય તો આપણે કાઢવાના નથી, એને સુધારી જ લેવાના છે સીધા આ રીતે. તો આપણે બધા કંટોલાને આ રીતે સુધારી લેશું. તો આપણે કંટોલાને આ રીતે સુધારી લીધા છે. તો આપણે આ કંટોલામાંથી આટલા જ સુધાર્યા છે, આપણે બે જણા માટે જ બનાવવાનું છે એટલે તો આપણે રાખી દઈશું. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. આપણે એક કડાઈમાં 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખશું. આ શાકમાં થોડું આપણે તેલનું પ્રમાણ વધારે રાખશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરશું. અડધી ચમચી આપણે હિંગ એડ કરશું. જીરું થોડું થાય એટલે આપણે એમાં લસણ એડ કરી દઈશું. લસણ થોડું થાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. આપણી ડુંગળી એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે એમાં કંટોલા એડ કરી દઈશું. ગેસ આપણે ધીમો રાખશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હળદર એડ કરી દઈશું.
એકદમ સરસ મિક્સ કરીને આને આપણે ઢાંકીને 5 મિનિટ માટે પાકવા દેશું. તો આપણે 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણે એને ખોલીને વચ્ચે વચ્ચે જોઈ લીધું હતું, તો આપણા કંટોલા એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે આમાં મસાલા કરશું. તો આપણે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. એકાદ મિનિટ જેવું આપણે આને મસાલામાં થવા દેશું. મસાલા થોડા પાકે એટલે આપણે આમાં થોડું પાણી એડ કરશું. તમારે આમનામ ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. તો હું થોડો રસો કરું છું આમાં. તો હવે આપણે આને 2 મિનિટ ઉકળવા દેશું. તો આપણું શાક હવે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે આ રીતનું. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું કંટોલાનું શાક. તમે આને કુકરમાં પણ બનાવી શકો. તો તમને અમારી આ recipe કેવી લાગી? જો તમને અમારી recipe પસંદ આવતી હોય તો અમારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ છે ગુજરાતી food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.